નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. જામકંડોરણામાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. જામકંડોરણા મામલતદારની અધ્યક્ષતામાં યોગ દિવસ ઉજવાયો હતો, જેમાં કુમાર વિદ્યાલય, કન્યા વિદ્યાલય ખાતે તાલુકા કક્ષાનો વિશ્વ યોગ દિવસ યોજવાયો, જેમાં સ્થાનિક વેપારીઓ, કર્મચારીઓ, અલગ અલગ સંસ્થાના અગ્રણીઓ અને વિદ્યાર્થી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે gujarat રાજ્ય યોગ બોર્ડના બહેનો દ્વારા યોગનું જીવનમાં મહત્વ અને યોગ કરવાથી થતા ફાયદાઓ વિશે સમજ સાથે યોગ કરાવવામાં આવ્યા હતા. રિપોર્ટર પ્રવીણ દોગા, જામકંડોરણા.
gujarat રાજ્ય યોગ બોર્ડ નિર્મિત યોગ કોચ. આજ રોજ 21 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજના યોગ દિવસ નિમિત્તે અમે યોગ ક્લાસના બધા જ બહેનોએ સારી રીતે યોગ દિવસને મનાવવામાં આવેલ છે. 60થી 70 જેટલા બહેનોએ આજે હાજરી આપી છે અને યોગને વ્યવસ્થિત રીતે અમે યોગ દિવસના દિવસે મનાવેલ છે અને જુદા જુદા આસનો અને પ્રાણાયામો દ્વારા રોગને નાબૂદ કરવા માટે બધા જ બહેનો દ્વારા આજે ઉજવણી કરવામાં આવી છે. દિવસ એટલે કે દરેક દેશોમાં ઉજવવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના દિવસે દરેક જગ્યાએ ઉજવણી કરવામાં આવે છે. આજરોજ અમે યોગ ક્લાસમાં પણ ઉજવણી કરવામાં આવી છે અને બહોળી સંખ્યામાં બહેનોએ હાજરી આપી અને યોગ દિવસ મનાવેલો છે. મારા ક્લાસમાં આવતા દરેક બહેનો માટે મને પ્રાઉડ છે, કેમ કે 4:30 વાગ્યામાં બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને કેટલું સ્ટ્રગલ કરીને આવે છે કે બાળકોને સ્કૂલનો ટાઈમ હોય 7 વાગ્યાનો, ખેતીકામ અને પશુપાલન સાથે જોડાયેલા હોવા છતાં પણ યોગના લગાવ અને થતા ફાયદાને ધ્યાનમાં રાખી અને બહેનો બ્રહ્મ મુહૂર્તમાં જાગીને 4:30 વાગ્યામાં યોગ ક્લાસમાં પહોંચી જાય છે અને નિરોગી રહે છે. અને બહેનોને થતા અનેક ફાયદાઓ અને તેમના મુખેથી વાતો સાંભળીને આપણને એક સેવાકીય ભાવ જાગે છે અને અંદરથી આનંદનો ભાવ જાગે છે કે આપણે જે આ યોગનું કાર્ય કરી છે એ ખરેખર આપણા માટે ગૌરવ લેવા જેવી બાબત છે કે જેના લીધે આપણે બધાય રોગમુક્ત બની છે. અને આજરોજ હું એવો સંકલ્પ કરું છું કે હું પોતે સ્વસ્થ રહીશ અને દરેક વ્યક્તિને સ્વસ્થ બનાવીશ અને મોદીજીના જે પ્રણ લીધેલું છે સ્વસ્થ ભારત, એ અભિયાનમાં જોડાઈને દરેક વ્યક્તિને મારા જામકંડોરણામાં જ નહીં પણ તાલુકાના અન્ય ગામોના બહેનોને પણ યોગ સાથે જોડી અને યોગમય બનાવીશ અને નિરોગી બનાવીને સ્વસ્થ ભારત અભિયાનમાં મારું યોગદાન આપીશ. જય હિન્દ, જય મા ભારતી.